ધોરાજી સંતોષી ચોક વિસ્તારમાં 2 ફૂટ ખોડાયેલ રોડ પર પાણી ઓવરફ્લો થતા સ્ટેશન પ્લોટ સંતોષી ચોક પાસે પાણીની પાઇપલાઇન તૂટતા 1 કિલોમીટર સુધીથી વધારે રોડ પર પાણી ફરી વળ્યા હતા. ઘરની ધોરાજી કહેવાતા પ્રમાણે તંત્રનો વહીવટ તથા વ્યવસ્થા રામ ભરોસે ચાલતો હોય તેવો ધોરાજી શહેરનો તાણ સર્જાઈ રહ્યો છે. 4-4 વર્ષ સુધી ભૂગર્ભ ગટરને કારણે પ્રજાઓ પારાવાર હાલાકી ભોગવી રહ્યા હોય ત્યારે ચોમાસા ગારા કીચડમાં અનેક અકસ્માતો સર્જાતા હોય છે અને કેટલાય લોકોના હાથ પગ ભાંગ્યા નગરજનો નજરકેદ જેવી સ્થિતિમાં રહેવું પડતું હોય તેમ લાગી રહ્યું છે. અને રોડ રસ્તાના કામો શરૂ થતાને પણ ગોકળગાયની ગતિએ અણધર રીતે કોન્ટ્રાક્ટરોમાં શહેરના અનેક વિસ્તારોમાં કિલોમીટરના હિસાબે એકી સાથે 2-2 ફૂટ ઊંડા ખાડા ખોદી નાખવામાં આવ્યા બાદ કોઈ પણ પ્રકારના કામોમાં પ્રોસેસ નહીં થતા હવે લોકોએ રસ્તા પર વાહનો વગર આવવું પડે છે. ત્યારે જે તે સમયે ભૂગર્ભ ગટરની કામગીરી શરૂ કરવામાં આવી હતી ત્યારે પણ ધોરાજીના કેઓ શાહ કોલેજના પ્રિન્સિપાલ CV બાલધાએ કોન્ટ્રાક્ટરોને ધ્યાન પણ દોર્યું હતું કે ખાડામાં વ્યવસ્થિત કામો કરે, પણ ત્યારે ધ્યાન ન રખાતા મુશ્કેલી લોકોને વેઠવાનો વારો આવ્યો છે. કેઓ શાહ કોલેજના પાછળના વિસ્તારમાં પણ પાણી ભરાતા એક યુવતી પોતાનું મોટર વાહન લઈને નીકળતા પાણી ભરેલા મોટા ખાડામાં મોટરસાયકલ સાથે પડી ગઈ હતી. ત્યારે આજુબાજુના રહીશોએ ભેગા થઈને મોટરસાયકલ સવાર યુવતીને કાઢવામાં આવી હતી અને લોકોમાં રોષ ભરાયો હતો.
ભૂગર્ભ ગટરના કામ જ્યારથી શરૂ થયા છે ત્યારથી સતત મારું નિરીક્ષણ છે અને છેલ્લે દોઢ દોઢ અઢી અઢી ફૂટની ખાઈ ખોદી અને એમાં જે ચારણ રેતી ભરવામાં આવી છે ત્યારે જ મેં ધ્યાન દોર્યું હતું કે જ્યારે આની અંદર પાણી આવશે, ગટરના પાણી ઉભરાશે, લાઈનો તૂટશે, ત્યારે બબે અઢી અઢી ફૂટ સુધી રેતી ઊંડી ઉતરશે. કારણ કે જે ચારણ રેતી છે, ચારણ રેતી ઘનફૂટની અમે ઘનફૂટ પાણી સંગ્રહે છે અને સંગ્રહ પાણી સંગ્રહાયેલું જે છે એ જમીનમાં છેક તળિયા સુધી ઉતરશે અને બબે ત્રણ ત્રણ ફૂટની ખાઈઓ પડશે. અને આજે એ તમે જોઈ રહ્યા છો, આખા ગામની અંદર આ પરિસ્થિતિ ઊભી થશે. જ્યારે ચોમાસું બેસશે ત્યારે ગામના તમામે તમામ રોડ નીચે બેસી જશે આ રીતે.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.